મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આજે વાત કરીએ મહાકાળી મંદિરમાં થયેલ અજાણ્યા ચમત્કાર વિશે. મિત્રો, આજે જે કથા હું તમને કહું છું એ માત્ર એક ઘટના નથી, એ એવા ચમત્કારનું જીવંત સાક્ષી છે જેનું વર્ણન સાંભળીને તમારું હૃદય ભક્તિથી ભરાઈ જશે. આ વાત છે પાવાગઢ મહાકાળી માતાના મંદિરમાં બનેલી એક અવિશ્વસનીય ઘટનાની. થોડા વર્ષો પહેલાં અષાઢ મહિનાના એક શુક્રવારે મંદિર ભક્તોથી ભરેલું હતું. આરતીનો સમય થવાનો હતો. મંત્રોચ્ચાર સાથે ભક્તો માતાનું નામ લઈ રહ્યા હતા, જય મહાકાળી, જય મહાકાળી. એ સમયે મંદિરના ગર્ભગૃહમાં અચાનક દીવાના બધા જ પ્રકાશ ધીમા થવા માંડ્યા. કેટલાક ભક્તોને લાગ્યું કે કદાચ પવનના કારણે દીવો બુઝાઈ રહ્યો છે, પણ ત્યાં કોઈ પવન ન હતો. થોડા સેકન્ડ માટે મંદિર અંદર અંધકાર છવાઈ ગયો અને અચાનક એક તેજસ્વી પ્રકાશ કિરણ ગર્ભગૃહના મધ્યમાંથી બહાર ફાટી નીકળ્યું. આ ભક્તો સ્તબ્ધ થઈ ગયા. કોઈને સમજાતું ન હતું કે આ પ્રકાશ ક્યાંથી આવ્યો. પ્રકાશ એટલો તીવ્ર હતો કે જે લોકોએ આંખો મીચી લીધી હતી તેઓને પણ એની ગરમી અનુભવાઈ હતી. મંદિરના મુખ્ય પૂજારી કહે છે કે મારા 25 વર્ષના સેવાકાળમાં મેં આવું દ્રશ્ય ક્યારેય જોયું નથી. એ પ્રકાશમાં માતાજીનું સ્વરૂપ એવી રીતે ઝળહળી રહ્યું હતું જાણે માતા પોતે પ્રગટ થઈ ભક્તોને આશીર્વાદ આપી રહી હોય. આશ્ચર્યની વાત એ છે કે દીવો આરતી પહેલાં બુઝાઈ ગયો હતો, એ કોઈના હાથ વગર આપોઆપ પ્રગટ થયો અને દીવાના જ્યોતમાંથી મહાકાળી માતાનું નાનું દિવ્ય સ્વરૂપ દેખાતું હતું. ભક્તોના આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. મંદિર આખું જય મહાકાળી, જય મહાકાળી અવાજથી ગુંજી ઉઠ્યું. કેટલાક ભક્તોએ એક ક્ષણને પોતાના મોબાઈલમાં કેદ કરવાનો પ્રયાસ કર્યો, પણ રસપ્રદ વાત એ હતી કે કોઈના ફોનમાં ફોટા કે વિડીયો પોસ્ટ આવ્યા જ ન હતા. માત્ર તેજસ્વી પ્રકાશનો એક ગોળો આકારનું દેખાતું હતું. આ ઘટનાના પછી ઘણા ભક્તોએ પોતાના જીવનમાં અચાનક સકારાત્મક ફેરફારો અનુભવ્યા. કોઈના ઘરમાં લાંબા સમયથી ચાલી રહેલો વિવાદ સમાપ્ત થઈ ગયો. કોઈ ભક્તોના સંતાનનો જન્મ થયો, જ્યારે ડૉક્ટરે છોડી દીધેલી આશાએ એ પણ સારું થઈ ગયું. કોઈને નોકરીમાં અચાનક પ્રમોશન મળ્યું. પાવાગઢના રહેવાસીઓ એવું માને છે કે એ દિવસ માતાજીનો વિશેષ પ્રાગટ્ય દિવસ હતો, જ્યારે તેમણે પોતાના ભક્તોને જીવંત સાક્ષાત ચમત્કાર બતાવ્યો હતો. મિત્રો, આવા ચમત્કારો માત્ર વિશ્વાસ અને શ્રદ્ધાથી જ અનુભવાય છે. મહાકાળી માતા પર અડગ વિશ્વાસ રાખનાર ભક્તો હંમેશા તેમના આશીર્વાદ મેળવે છે. જો તમે પણ ક્યારેય પાવાગઢ કે કોઈ પણ મહાકાળી મંદિરમાં